સુરત શહેર પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત અનેક આરોપીને શહેર પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારે હવે શહેર ક્રાઈમ બ્રાન્ચ દ્વારા પાંત્રીસ લાખથી વધુ કિંમતના ડ્રગ્સના મુદ્દામાલ સાથે સાત આરોપીને ઝડપી પાડવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે અને તેમની સામે અલગ અલગ પાંચ ગુના રજીસ્ટર કરવામાં આવ્યા છે. શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા બાતમીના આધારે ગત ત્રેવીસ જૂન બે હજાર ચોવીસના રોજ રાબિયા નામની મહિલા મુંબઈથી પોતાના મિત્ર શફીક સાથે સૂર્યનગરી સુપરફાસ્ટ એક્સપ્રેસ બાંદ્રા જોધપુર ટ્રેનમાં સુરત શહેર આવી હતી. તો સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ બાતમીના આધારે પોલીસ સુરત રેલવે સ્ટેશન બહાર વોચ ગોઠવી હતી અને મૂળ મહારાષ્ટ્ર રાજ્યના ગોવંડીની રાબિયા તેમજ ઉત્તર પ્રદેશના જોનપુરના રહેવાસી સાફિક ખાન પઠાણની ધરપકડ કરી હતી અને તેમની પાસેથી બસો બાવન પોઈન્ટ ચોત્રીસ ગ્રામનો ડ્રગ્સનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો, જેની કિંમત પચીસ લાખ ત્રેવીસ હજાર ચારસો રૂપિયા થાય છે. ત્યારે રબિયા અને શફીક ખાનની પૂછપરછ બાદ પોલીસને જાણવા મળ્યું હતું કે તે મુંબઈમાં અજાણ્યા વ્યક્તિ પાસેથી ડ્રગ્સ લાવતી હતી અને સુરત શહેરમાં રહેતા મોહસિન શેખ તેમજ સરફરાજ અને ફૈઝલને આપતી હતી. ત્યારબાદ આરોપીઓને શોધવા માટે શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. તો બાતમીના આધારે સરફરાજ ઉર્ફે સલમાનને રાંદેર ખાતે આવેલા કાસા મરીના હોટલમાંથી ઝડપી પાડવામાં આવ્યો હતો. તો આરોપી મૂળ ભરૂચના જંબુસરનો રહેવાસી છે અને હાલ તે સુરત શહેરના રાંદેર રામનગરમાં રહે છે. પોલીસે સરફરાજ સામે રાંદેર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટનો ગુનો રજીસ્ટર કરાવ્યો અને તેની પાસેથી અઠ્યાવીસ પોઈન્ટ સાતસો ને નેવું ગ્રામ બે પોઈન્ટ આઠ હજાર નવસો રૂપિયાનું ડ્રગ્સ જપ્ત કર્યું છે. જે બાદ ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે બીજા વોન્ટેડ આરોપી ફેસલ બાતમીના આધારે રાંદેર રામ રેસિડેન્સી પાસે જાહેર રોડ પરથી ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી યાસીન મુલ્લાની પણ ધરપકડ કરવામાં આવી હતી. તેની પાસેથી એકત્રીસ પોઈન્ટ પંચાવન ગ્રામ એટલે કે ત્રણ લાખ પંદર હજાર પાંચસોનું એમડી ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું હતું. તો આરોપી સામે રાંદેર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત મોહસિન શેખ તેના મિત્ર અશફાકના ઘરે છુપાવવાની બાતમી પોલીસને મળી હતી. તેથી પોલીસે રુદરપુરા કુંભારવાડ ખાતે તપાસ કરી હતી, ત્યારે પોલીસને જોઈને એક ઈસમ બિલ્ડિંગ કૂદીને ભાગવા જતા તેને ઈજા પહોંચી હતી. ત્યારબાદ આ ઈસમને પોલીસે ઝડપી પાડી તેનું નામ પૂછતા અશફાક શેખ તેનું નામ હોવાનું સામે આવ્યું હતું. તો પોલીસે અશફાકને ઇજાગ્રસ્ત હાલતમાં નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યો છે અને તેની સામે અઠવા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તો આરોપી પાસેથી ચૌદ પોઈન્ટ ચારસો સિત્તેર ગ્રામ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો, જેની કિંમત એક લાખ ચુમ્માલીસ હજાર સાતસો રૂપિયા થાય છે. આ ઉપરાંત અન્ય એક આરોપી આસિફ ઉર્ફે બાબુ અટવાલાની સુરતી હોસ્પિટલમાં હોવાનું સામે આવ્યું હતું. તેથી પોલીસે હોસ્પિટલમાંથી સૈયદ ઉર્ફે બાબુની ધરપકડ કરી તેની પાસેથી સત્યાવીસ પોઈન્ટ પાંચસો ગ્રામ એમડી ડ્રગ્સનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને આરોપીઓ સામે અઠવા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ ગુનો નોંધવામાં આવ્યો છે. તો આરોપી પાસેથી જે ડ્રગ્સ મળ્યું તેની કિંમત બે પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા થાય છે. ત્યારે શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક જ દિવસમાં અલગ અલગ પાંચ જગ્યા પર રેડ કરીને ત્રણસો ચોપન પોઈન્ટ છસો ગ્રામ એમડી ડ્રગ્સનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેની કિંમત પાંત્રીસ લાખ છેતાલીસ હજાર પાંચસો થાય છે. તો પોલીસના હાથે ઝડપાયેલા સાત આરોપીઓમાં રાબિયાબી શેખ, શાબીન ખાન પઠાણ, સરફરાજ ઉર્ફે સલમાન, ફેસલ કચરા, યાસીન મુલ્લા, અશફાક શેખ અને સૈયદ આસિફ ઉર્ફે બાબુનો સમાવેશ થાય છે. તો સમગ્ર મામલે પીસીબી પોલીસ સ્ટેશનમાં એક, પાલ પોલીસ સ્ટેશનમાં એક, રાંદેર પોલીસ સ્ટેશનમાં એક અને અઠવા પોલીસ સ્ટેશનમાં બે ગુના નોંધાયા છે. તો આરોપી સરફરાજ ઉર્ફે સલમાન સામે અગાઉ રાંદેર પોલીસ સ્ટેશનમાં છ ગુના નોંધાયા છે, તો ફેસલ સામે લાલગેટ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયો છે.
સુરત શહેરમાં No Drug in Surat City અન્વયે અને સુરતની નાગરિકોને ડ્રગ મુક્ત સુરત શહેરને રાખવા માટે સરકારશ્રી તથા માન્ય કમિશનર સાહેબ શ્રી, જેસીપી ક્રાઇમ ક્રાઇમ સાહેબ વગેરેની સૂચનાઓ આધારે છેલ્લા એકાદ માસ દોઢ માસથી ક્રાઇમ બ્રાન્ચની ટીમો સતત એનડીપીએસના દૂષણને નાથવા માટે પ્રયત્ન કરતી હતી અને એનડીપીએસનું જે આખું નેટવર્ક કે બહારના રાજ્યોમાંથી એમડી ડ્રગ્સ લાવી સુરતના અલગ અલગ પેડલરોને આપવામાં આવે, એનાથી નાની નાની ચેનલો બનાવી નીચે વેચવામાં આવે, આખા એક નેટવર્કનો અભ્યાસ કરવામાં આવ્યો હતો. અને એક સાથે ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર અને પીએસઆઈ મહિડાને રેલવે સ્ટેશન સૂર્યનગર એક્સપ્રીમાંથી બપોરે જ્યારે મુંબઈથી એક રાબિયા નામની લેડી અને સફીક નામનો બે માણસ જ્યારે મુંબઈથી આવે છે તો એને બપોરે અઢી ત્રણ વાગે એને પકડવા સાડા ચાર વાગે પકડવામાં આવે છે. એમની પાસેથી બસો ત્રેપન ગ્રામ જેટલું એમડી, અંદાજિત કિંમત પચીસ લાખથી વધુ જેની કિંમત થાય છે, આ લોકોની ધરપકડ કરવામાં આવે છે અને મુદ્દામાલ સીઝ કરવામાં આવે છે. આ લોકોની પૂછપરછ દરમિયાન પણ સુરતના મોહસિન, સલમાન અને ફૈઝલ શેખ આ લોકોના નામ તપાસ દરમિયાન આવ્યા અને જે એક માસથી સુરતની ટીમ અલગ અલગ ટીમો લાગેલી હતી, પોલીસ ઇન્સ્પેક્ટરોની ટીમો, એમને પણ આ નામની માહિતગાર હોય તરત અલગ અલગ જગ્યાએ રેડો ચાલુ કરવામાં આવી. જેમાં સરફરાઝ ઉર્ફે સલમાન, જેને કાસા મરીના હોટલ પાલ વિસ્તારમાં આવેલી છે, ત્યાં રેડ કરતા એમની પાસેથી અંદાજિત અઠ્યાવીસ ઓગણત્રીસ ગ્રામ જેટલું એમડી મળી આવ્યું અને જેની કિંમત ત્રણેક બે લાખ એંસી હજારથી ત્રણ લાખ જાય છે અને સલમાનને ધરપકડ કરવામાં આવી. ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ગોસ્વામીને અને એમની ટીમે રાંદેર વિસ્તારમાં રામા રાંદેર રામા રેસિડેન્સી પાસે એક રેડ કરવામાં આવી, જેમાં આરોપી ફૈઝલ શેખ અને એની સાથે યાસીન બબુલ મુલ્લા આ બેની ધરપકડ કરવામાં આવી, જેમની પાસેથી પણ અંદાજિત એકત્રીસથી બત્રીસ ગ્રામ જેટલો એમડીનો જથ્થો મળી આવ્યો. ત્રીજી રેડ મોહમ્મદ મોહસિન શેખ નામના એક ઇસમનું નામ અમની તપાસ દરમિયાન આવેલો હતો. આ મોહસિન શેખ એક જગ્યાએ છુપાયેલો છે ભુદરપુરામાં અશફાક મોહમ્મદ યુસુફના ઘરે. એ તપાસ કરતા મોહમ્મદ અશફાક પાંચમા માળેથી કૂદીને ભાગવા જતા ચોથા માળે પડ્યો અને એના પગમાં વાગતા તરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને અઠવાલાઇન્સ સિવિલ હોસ્પિટલ લઈ ગઈ અને ત્યાં એની સર્ચ કરતા ડૉક્ટરોની સામે એની પાસેથી પંદર વીસ ગ્રામ જેટલું એમડી એમની પાસેથી મળેલું, જે બાબતે અઠવા પોલીસ સ્ટેશનમાં રેડ દાખલ ગુનો કરવામાં આવ્યો. તદુપરાંત આ જ રેડો દાખતી હતી ત્યારે એક સૈયદ આસિફ ઉર્ફે બાબુ હૈદર કાળુ નામનો માણસ પણ મુદ્દામાલ લઈ રિક્ષામાં નીકળે છે નાનપુરા શ્રુતિ હોસ્પિટલ પાસેથી, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર કે મોદી સાહેબની ટીમે રેડ કરી અને એમને પણ અંદાજિત સત્યાવીસથી અઠ્યાવીસ ગ્રામ બે લાખ એંસી હજારના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવી. આમ કુલ સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં બે અઠવા પોલીસ સ્ટેશનની લાઇનમાં, એક એક પાલ પોલીસ સ્ટેશનમાં, એક રાંદેર પોલીસ સ્ટેશનમાં અને એક યુસીબીમાં કુલ અલગ અલગ પાંચ ગુનાઓ નોંધવામાં આવ્યા, જેમાં સાત આરોપીની ધરપકડ કરવામાં આવી. કુલ ત્રણસો ચોપન ગ્રામ અંદાજે પાંચ.
નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.